જય માતાજી, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો ને? તો આજે તો આપણે જવાનું છે ચોટીલા. તો આપણે તો 5 વાગ્યાના ઉઠી ગયા, હજી એ 7 વાગવા પણ કોઈ રેડી થતા નહીં. મક્કીબેનને હજી તૈયાર થવાનું થોડુંક બાનું બાકી છે. દીપી રેડી છે, માનુંય બાકી છે, ઓલુંય બાકી છે અને મારો છોકરો ઉઠી ગયો છે. અને આ છે મારો ખોરે લીધેલો છોકરો, જે અમારો વહેલા વહેલા ઉઠી જાય છે.
છોકરા મેં
અને માહુ ગયા છે નાવા. તો ચલો હવે આપણે નીકળીએ ત્યારે મળીએ. ચોટીલા જવા આપણે ઘરે નીકળી ગયા છે અને એક ગેસ પુરાવા આવ્યા આપણે. તો જોઈ લો બધા. હાય ગાઈસ, હાય કઈ દે, હાય. અમારા દાદી. આ નખ ભરાઈ જાય છે ને. ચલો તો હવે આપણે જઈએ. આપણે સુરેન્દ્રનગર પહોંચી ગયા. ચા પાણી કરવા આપણે ઉભા રહ્યા હતા. હવે ચાય પીઓ છો? આપણા મહેમાન છે, બધા ચા પીવે. દાદા પડીકા લઈ લીધા. તો ચલો હવે હું એ ચા પી લઉં, પછી આપણે અહીં નીકળીએ. 55 કિલોમીટર બાકી છે ચોટીલા. એ કેટલા હોય પછી? શું 10 કેટલા લીધા? જે લેવો એ લઈ લો એડો. તમારે ચા નહીં પીવાનો? એવું તો આપણે જે રામપુરાનો સંઘ હતો ને ત્યાં કણ આયા છીએ. અહીંયા આગળથી આપણે જમીન પ્રસાદ લઈને પછી ચોટીલા જવાનું.
સામે.
હાય ગાઈસ, હજી જમવા
ચોટીલા ના જમવાનું બાકી.
તો આપણે હજી જમવાનું બાકી છે, તો ચલો આપણે જમી લઈએ હવે.
કોને લાવતા? બીજે કોને લાવ?
ચાલો હવે જમવા. તો ચલો હવે જમવા, જમીન પછી આપણે જવાનું છે ચોટીલા. તો જો આપણે ચોટીલા પહોંચી ગયા. ચલો તો જો હવે ગાડી ઠેઠ અહીંયા મૂકીને હવે અહીંયા આપણે ચાલીને જશું. ચલો તો હવે જીયામ. પહોંચી ગયા આપણે ચોટીલા.
ચોટીલા.
બાબુ હોઈ જઈ ગાઈસ, ઉપર ચડવાનું છે. જો અહીંયા આગળ નીચે પહોંચી ગયા છે. માહુ ગયા ચા પીવા ને હવે આપણે ઉપર ચડશું. ખરા બપોર છે, લગભગ 2-2:30 વાગી ગયા છે. હવે આપણે ચડવાનું છે, તો માતાજી આપણને તાકાત આપે ચડવાની.
ચલો હેડો, ડુંગર ચડવાનો પ્રારંભ કરીએ.
ચલો હવે આપણે ચડી જઈશું.
હજુ તો 25% થયું હે.
હા, ચડી જાઓ.
25% ચડવામાં તો હાલત ખરાબ.
મારી નહીં હો,
તમારી
જરાય નહીં.
જરાય નહીં.
ખેલ ખતમ.
ખેલ ખતમ.
ઉપર જીવતા ચડશે કઈ ખબર છે નહીં. બેઠા બેઠા ચડવું પડશે.
હા, હું જ છે ચડ વિશ્વાસ લઉં.
ખબર તો બાકા તો વધારે શરીર છે. ચલો બાબુ, અમારા આટા આવી રહ્યા ચાલો.
બાબુ, તને થાક નહીં લાગતો? ચલો હવે.
થોડુંક ચડી બેસી જઈશ હો.
આ લોકો તો ભાગી રહ્યા, આપણું કામ નહીં ભાઈ આમાં.
હાય કે બાબુ, હાય, અમે બહુ થાકી ગયા છીએ ગાઈસ.
થાકી જા બટી.
થાકી ગયા કે થાકી ગયા. આજે બાબા.
હાય આટલું છે પાવાગઢ મારે શું હાલત થાય? હાય કે પપ્પા કે આ બાજુ હાય, આ બાજુ જો. હાય હાય. થોડી વાર આરામ કરીએ પછી ચડીએ ઉપર.
એ લોકો તો નીકળી ગયા. શું હવે ઊભા થાવ?
આ સીધું એટલે મારા હેના આપી જવા. ચલો
એવું,
ચલો થઈ જવું ઊભી.
ચલો. આ ફોન નહીં થાકવા દે તને.
ફોન એવું કહે છે કે તમે લોકો હે ને ચાલુ જ રાખો બોલો.
5 પગથિયા હાલતી નહીં, આવી બેસી જઈ પોકશું જાણો ઉપર.
ચલાતું નહીં પણ હાફ ચડી જાય, શું કરું, બહુ કાઠું પડે. માતાજી સારું કરે, પાતળું શરીર કરીને આવવું પડશે. નહીં હવે થોડુંક જ બાકી કે
હા, થોડું જ બાકી.
ચામુંડા માતાનું નામ લઈને
આપણે પગથિયા કેટલા ચડ્યા? 15 પગથિયા વટ્યા છે લગભગ.
15 પગથિયે ચડી હશું.
15 ને
15 પગથિયે બેસી જવાનું.
એવું.
કેપેસિટી ઓછી છે થોડી. ઉપરથી એમાં આપણે જમ્યા હતા એટલે એવી હાલત થાય આપણી. એટલે હવે થોડુંક જ છે, માતાજીનું નામ લઈને ચડી જઈએ.
ઓકે,
પાછું થોડુંક ચડીને બેસી ગઈ હું તો.
હવે પણ પહોંચી ગયા ને?
હા, કેટલું હજી
પહોંચી ગયા. હા, મેરે ના પહોંચી ગયા.
આટલા ચડવામાં 3 સ્ટેન્ડ થશે મારા બેસવાના જ.
હા, તો એક સ્ટેન્ડ તો બ્લોકમાં લીધું જ નહીં.
એક બે તો લીધા જ નહીં, એમને બેસી ગયા.
આજે પાક જ બહુ ટાઈટ હતો આ એકદમ.
આમ સીધું ધાર જેવું ચડવાનું આવે ને એમાં થાકી જવાય.
હા, અને પાછો બપોરનો ટાઈમ નો.
સવારમાં વહેલા ચડ્યા હોય ને તો કશું ના થાય, કાં તો સાંજના ચડાય.
હમ. હા.
ખરા બપોરના ચડ્યા આપણે.
હમ.
લગભગ 2, 2:30, 3 વાગી ગયા છે ને. માતાજી જે માંગવા આવી એ પૂરું કરજે.
તો જય માતાજી મિત્રો, હવે આપણે પહોંચી ગયા છીએ ચામુંડમાં ચોટીલા ધામ ડુંગરાની ઉપર.
અમે ચાલુ
જોઈ લો આ ઉપરનો નજારો. આ સામે એમને ધોઈ રહેશે મોઢું.
ના નહીં લો ભલે ને,
આ સામે ચેવો હાલત રહ્યો?
બહુ જ ડેન્જર. હું તો બહુ જ બેઠી બેઠી આવી, બહુ થાકી ગઈ. ફાઇનલી થાકતા થાકતા આપણે મંદિર પાસે પહોંચી ગયા.
જય ચામુંડામાં. તો જો આપણે દર્શન કરીને બહાર આવી ગયા. માહોને પેલી સાઈડ દર્શન. અહીંયા આગળ હાર નો ચુંદડી ને એવું અહીંયા આગળ ચડાવવાનું છે. દર્શન કરીને બહાર આવી ગયા ને આપણે. પણ મારા ભાભી થાકી ગયા આજે, બહુ ચડી શકતા નતા. માન માન ચડી માતાજી નામ લઈને, ચામુંડમાં નામ લઈ ચડી ગયા. નીચે જઈને દર્શન કરતા આવીએ હવે આપણે.
જય મેલડીમાં. તમે પણ દર્શન કરો મેલડીમાંના. કાળ ભૈરવ અહીં શ્રીફળ વધારવાનું આસુ પહેલા હું વધારે પેલા એ કાળ ભૈરવે દર્શન કરી લઈએ.
લાગે નહીં ને
ચાવણ માના ધૂણામાં અગરબત્તી નાખી. આસુ
લે.
સિંહ દર્શન.
આઈ જાઓ હેડો, બધાને વારા ફરતી કરી દઈએ.
હા, કે દે બાબુ.
તને મજા આવતી લાગે. પેલો સિંહ હે જો પાછળ સિંહ. બાબલી.
આપણું એક આમ
ચલો તો જય ચામુંડમાં.
દર્શન થઈ ગયા આપણા બધા સારી રીતના. પબ્લિક બહુ નથી એટલે વાંધો ના આવ્યો, દર્શન સારી રીતના થઈ ગયા. શ્રીફળે વધારે દીધું, બધું થઈ ગયું. હવે આપણે ઉપર જઈએ, થોડીક વાર બેસીએ.
જય ચામુંડમાં.
જય જવાનું. ચોટી લાગી. મોટી બેન નો ફોન આવી ગયો અત્યારે.
એવું ને?
હવે આવી ગયો, હવે આપણે પછી બેસી જાય.
ટ્રાય કરો. હાસો, ટ્રાય કરો, ચોટી જશે.
ના ચોટે કાકુ.
નહીં ચોટે તો દાન પેટીમાં તો જરૂર જશે, એટલે ટ્રાય કરો. ગયો પેલો દાન પેટીમાં ગયો.
ના, મારો નહીં ગયો.
હજુ દાન પેટીમાં નહીં ગયો.
ચોટી ગયો મારો.
આડો મૂક્યો ને ચોટે ના કહેવાય. હવે આ ચોટે કહેવાતો હશે.
ઈ માં દામ જતી. આ માગી માજી તે ટામાં કાલી તો.
આડો મૂક્યો હોય. ગયો.
નહીં જતો અંદર, સિક્કો નહીં જતો.
હજુ અંદર નહીં ગયો. લાય તો હું ટ્રાય કરું. ચાલ તું વિડીયો બને.
મારાથી તો ના જ્યો. હવે માહુનો વારો. હેડો ચલો.
ચલો આપણે ટ્રાય કરીએ.
પેલા પેલા ટ્રાયમાં માહુનો સિક્કો કરતો રહ્યો દાન પેટીમાં. ભગવાન,
માતાજી એમ કે તું બહુ મહેનત તડકાની ના કરીશ એટલે ઓટોમેટિક અંદર જતો રહે.
ના કરીશ, અંદર જ જતો રહ્યો.
બરાબર.
સિક્કો ચોટે કે ના ચોટે, મનોકામના પૂરી થવાની જ છે.
ફોટા પાડવાનું ચાલુ તમારું.
થોડા ફોટો પાડી.
સરસ.
તો કરે થાકી જઈ બહુ?
સૌથી પહેલા હું ચાલી.
હે?
સૌથી પહેલા હું આવી.
એવું, સરસ સરસ. કોણ?
હું ચડેલો.
બીજો નંબર તું. આમાંય હરીફાઈ. ઓલે આસુ.
ચુંદડી લાની ગાડી બંધ.
લાડુ.
પ્રસાદ આપણે ઉપરથી જ લઈ. બસ. ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં Ashu vlog official. બીજી બે તમારી આગળ બસો આઈફા કેટલા આપવાના?
લઈ લીધી પ્રસાદ?
હવ.
નીચે નહીં લેવાની હવે?
ના, આવા નહીં. આ છોકરાઓ માટે જે લેવાનું એ લઈ લેવાનું. હવે ધીમે ધીમે ઉતારી આપ.
હવે નીચે ઉતારવાનું સ્ટાર્ટ કરી દીધું. જય માતાજી.
ચડતા તો હાલત ખરાબ હતી, ઉતરતા તો કઈ નહીં થાય.
હવે ઉતરતા ઉતરતા તો ગાની મજા આવે.
મજા આવે.
ચણા નણા જો આગળ આગળ જાય.
ઉતરવાનું તો મજા આવે. જ્યારે જ્યારે આપણે હવે અડધું તો ઉતરી ગયા ને આપણે.
હા.
પાવાગઢ ચડાતા હોય. બબુને પગથિયા ઉતરવાનો શોખ છે.
બાવડું ચાલો બાવડું.
કૂદકા મારે તું.
અહીંયા લગીન લેવા આવી.
એટલે એવું લઈ લઈશ ને. અને થોડી બંગડી
દોડા દોડ થઈ ગયું અમારે તો. જય જય કરજો. ચલો તો અમે નીચે ઉતરી ગયા.
નીચે ઉતરી ગયા.
નીચે ઉતરી ગયા છીએ હવે. જે મજા આવી ઉતરવામાં?
પગ તો થથરે આમ આમ થાય.
આપણા બાપુની હાલત ખરાબ કરી નાખી, દોડાય દોડાય કરી નાખી. આ બધું તો
તો જુઓ, આપણે ઉતરી જાય નીચે હવે અને છોકરાઓના રમકડા ને એવું લેવાનું. તો હવે આપણે લેવા જઈએ બજારમાં. ચાલતા ચાલતા જોઈ લો. તો ચલો હવે જઈએ બજારમાં, કઈ મળીએ.
ચાલો,
તમે
શરબત પીવાનું ચાલો.
રસ
રસ છે શેલડીનો, સરસ. હું કહું શરબત હે, શરબત ધારીને હું આવ્યો તો પીવા.
તમારે પીવો છે?
શેલડીનો રસ નહીં. તારે બોલો પીવા નહીં? એ તમે પીધો
નહીં પીતો હજુ પીવાનો. બનાવી દો કાકા એક. મને હારો તમારે થોડોક થોડોક.
નહીં? એક સહેજ જે નહીં.
અરે બરફ ખાય છે. કેટલા વાળા છે પાટલા?
બંગડીઓની ખરીદી સ્ટાર્ટ કરી પેલી.
હો, ઊભી રે, ઊભી રે, હું તને લઈ દઉં છું. અલા હા ખાના
બાબુ લઈ લે તું નાના નાના ચશ્મા.
બાબુ જેવા લેવા હ.
કેવો લાગે રે?
બતાવી દો.
પપ્પા હામુ જોજે બાબુ, પપ્પા હામુ.
સપરી જેવા લાગે.
ત્યાં
બાબુ કઈ ગઈ? બાબુને પહેરાવતા.
બાબુ માટે લીધી?
એ ગાડી આવે બાજુ.
તાર નહીં લેવાની બંગડી?
આઈ રહી થોડી મોટી છે, જો આવડી જશે પણ
કોના માટે લીધી?
મોટી બેન એમના માટે, સેજલ મોટી બેન માટે. બીજી આગળ બીજા જે લેવાની ને. ચલો,
રહે વાત.
બધી બહેનો માટે બંગડીઓ લેવાઈ ગઈ, બધાની લઈ લીધી. હું પોતે એક રહી,
ઓહો, આટલી બધી રીંગલી
ભાણીઓ નહીં તો અહીંયા તઈને ભાણી માટે લઈ લીધી.
ગાડી લીધી શું? પેલો શું ગાડી?
લક્ષુડા માટે.
બે લઈ લો. મને ભરવાનું બહુ ગમે એમ. લઈ લો. ના ના ના.
ચલો, આપણે તો થાકી ગયા, પણ આમની ખરીદી હજુ નહીં પતતી.
એક ફોટો લઈ લઈએ.
કયો?
આ છે મસ્ત નહીં? વચ્ચે વાળા કૃષ્ણનો
લઈ લો જે લેવાનું હોય.
લેવું હે? લેવાનો ભાવ કદો કાકા આવવાનો.
ફોટો ના પસંદ આવ્યો? ફોટો ના પસંદ?
ફોટો કાચનો ફ્રેમ વાળો ને તો નકરું પુઠ્ઠું જ હતું, એટલે ના લેવાય. આ પૈસા લઈ
રાખો તાણે, વાપરો બસ.
જો આપણે ચોટીલાથી નીકળીને ગેસ પુરાવા આવી ગયા અહીંયા આગળ, તો બધા ઉતરી ગયા, બધા આમથી આમ હે જો. તો ચલો ભાઈ અહીંથી પછી જઈએ આપણે. હજી કઈ ખાધું પીધું નહીં, તો કઈ નાસ્તો કરવાની ઈચ્છા છે, એટલે હવે ચા પાણી કરવા ચેક ઊભી રાખશું. શું કરો તમે લોકો?
અમે આ બાબુ લઈને ઊભા હી.
એવું હે?
ગેસ પુરાવે.
કેવી મજા આવી તમને?
મજા આવી ગઈ.
ખર્ચો બહુ કર્યો
આજે રમકડા ખર્ચો બહુ કર્યો. બીજું કઈ જ નહીં લીધું, રમકડા જ લીધા ખાલી.
આને બહુ કરાયો આને.
હાય ભાભી.
અને આ છે અમારા દીપલીબેન, જે બહુ થાકી ગયા છે, ભૂખ લાગી છે લાગે બરાબરની.
મમ્મી, હાય કે.
હાય, નાઈસ, વેરી ગુડ. ચલો હવે ગેસ પુરાઈ નીકળીએ, ભૂખ લાગી થોડી ઘણી, નાસ્તો વાસ્તો કરવો જ પડશે. ચલો મળીએ આપણે પછી. હવે ચા પી લઈએ આપણે. અમારા
ચા પીને ઘેર ખાવ.
હજુ ફરવું નહીં?
હવે ઉપર
ચલો તો ચા પીને હવે નીકળીએ આપણે. તો આપણે જો લખતર પહોંચી ગયા, હજી હવડે ઉતરે આપણે જેને ચા પીને બેઠા તેને. તો બધાને ભૂખ લાગી હતી, થોડો ઘણો નાસ્તો કરી લઈએ, કેમ કે ઘરે પહોંચતા ટાઈમ લાગશે એટલે. ભૂખ લાગી તમને? ભૂખ લાગી?
બહુ જ ભૂખ લાગે.
એવું હતું?
શું કરવાનું હોય? ઘરે જઈને ખાવાનું.
નાસ્તો કરવાનો, ઘરે જઈને જમવાનું. જમવાનું ઘરે બની ગયું આપણું. તો ચલો હવે શું મંગાવીએ જોઈએ, ઓર્ડર આપીએ. જો આપણે ઓર્ડર આપે તો આપણી પાવભાજી આવી ગઈ છે અને હજી પુલાવ આવે છે. તો ચલો હવે આપણે કરી લઈએ નાસ્તો.
ચાલે નથી આવે પુલાવ બે જાઓ.
વિરમગામ પહોંચી ગયા. હવે દૂધ ને એવું લઈને પછી જશું ઘરે. કેમ આવું? માહુને ચા પીવી હતી એટલે આપણે આવી ગયા ચા પીવા. તો ચલો હવે આપણે ચા બા પીને જઈએ ઘરે. વિરમગામ તો પહોંચી ગયા.